સર્વે કરાવો સરકાર. ગુજરાતમાં ક્યાંક મુશળધાર તો ક્યાંક સામાન્ય વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં સાંબેલાધાર વરસાદ થયો એવી પરિસ્થિતિ થઈ, પણ ધરતીપુત્રો પર આફત આવી પડી છે. વાવણી કરી હતી તે ફેલ થઈ છે. જે થોડો ઘણો પાકે ઉગ્યો હતો તે પણ નાશ પામ્યો છે, પરંતુ સરકાર કે સરકારી તંત્રનો એક પણ અધિકારી સર્વે માટે પહોંચ્યો નથી. ત્યારે જુઓ રાજકોટમાં અન્નદાતા પર આવેલી આફતનો આ ખાસ અહેવાલ. અન્નદાતા પર આવી આફત, વધુ વરસાદથી બરબાદી, ખેડૂતોને લાખોનું થયું નુકસાન. ક્યારે સર્વે કરાવશે સરકાર? સૌરાષ્ટ્રમાં સામેલદાર વરસાદથી આવેલી આફતને કોણ ભૂલી શકે? નદી નાળા છલકાતા લોકોના ઘરમાં પાણી હતા, રોડ પર પાણી હતા, જ્યાં નજર કરીએ ત્યાં પાણી હતા. આ જ પાણી વચ્ચે ખેડૂતોની આખા વર્ષની મહેનત પણ હતી. આ જ મહેનત પર એવું પાણી ફરી વળ્યું કે ખેડૂતોએ હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તનતોડ મહેનત કરીને જે પાકની વાવણી કરી હતી તે નિષ્ફળ ગઈ. પાક જે થોડો ઘણો ઉગ્યો હતો તે નાશ પામ્યો. આ દ્રશ્યો રાજકોટ જિલ્લાના ધોરાજી અને ઉપલેટા તાલુકામાં આવેલા ગ્રામીણ વિસ્તારના છે કે જ્યાં ખેતરમાં પાણી ભરાઈ રહેતા જ મગફળી, કપાસ, સોયાબીન, એરંડા, તુવેર જેવા જે પાકો સંપૂર્ણ નાશ પામ્યા છે. ખેડૂતોને એક વીઘાએ લગભગ વીસથી પચાસ હજારનું નુકસાન વેઠવું પડ્યું છે.
વીસથી પચીસ દિવસ થઈ ગયા, વીસ દિવસ જેવું પાણી આવીને વયું ગયું છે ને ધોઈ નાખ્યું બધું, પણ હજી સુધીમાં કાંઈ કોઈ કાયદેસર કોઈ સહાય નથી મળી કે કાંઈ હજી કોઈને કાંઈ નામ નથી. હવે આમાં અત્યારે અમારે કાંઈ નવીન વાવેતર કરવું હોય તો શેનું કરવું? કાંઈ નથી અમારી પાસે પૈસા. વેપારી પાસે લેવા જાય તો કે ઉધાર નહીં ભાઈ, રોકડા હોય તો આપો. કાંઈ કોઈ વસ્તુ કોઈને અટાણે માગી મળે એમ નથી અને ધિરાણ એ બધા એના બાકી હજી એમનું ભરવાના હોય. હવે અત્યારે અમારે ક્યાંથી બધું કરવું ને?
અત્યારે ખેડૂત જાય છે બિયારણ લેવા તો બાકી નહીં, દવા તો બાકી નહીં. ભલા મારા બાકી નહીં તો અમારે વાવવું હું? હમણાં દિવાળી આવીને ઊભી જાય તો હું અમારે શિયાળું મળે જ વાવવાનું. અમારા નાના નાના બચલા હોય એને ખવડાવવું હું, અમારે કોઈ વેવિશાળ કરવા હોય, ક્યાં પણ અમારે કઈ દીકરાને ભણવાનો ફી ભરવી હોય, અમારા ખેતીમાંથી છે ભલામણા, તો ખેડૂતને માટે કઈ દયા કરો. આજે એક કારખાનું હરગી જાય ને એટલે તાત્કાલિક બિલ પાસ થઈ જાય, બરોબર. અમે તો ખેડૂત છે ભલામણા, ખોબે ને ખોબે તમને મત આપ્યા હોય, તમને અમે બુગણ પાછી ગામમાં આવો આવો કરી છતાં તમારા પેટમાં પાણી નથી હાલતું.
થોડા સમય પહેલા જ રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને તાત્કાલિક સર્વે કરવાનું વચન આપ્યું, પરંતુ આ વચનને અનેક દિવસો થઈ ગયા છે, છતાં પણ આ વિસ્તારમાં એક પણ અધિકારી કે સરકારી તંત્ર સર્વે માટે ફરક્યું પણ નથી. ખેડૂતો વહેલી તકે સર્વે થાય અને સરકાર સહાય ચૂકવે તેવી માગણી કરી રહ્યા છે.
પ્રશ્ન અમારો એવો છે કે તાત્કાલિક સર્વે કરે અને સર્વે સ્થળ ઉપર જઈને કરે, નહીં કે પંચાયતે બેહીને કે કોઈ પણ જગ્યાએ જઈને બે. જેને જેને ધોવાણ થઈ ગયું છે એને મળવા પાત્ર છે, જેને નથી ધોવાણ થઈ ગયું એને પણ મળેલું છે. ગઈ સાલ એવું થઈ ગયું હતું, જેને નથી મળ્યું એને વીસ વીસ હજાર મળેલા છે. મારા ખેતરમાં કડ્યા કડ્યા પાણી હતું તો મને પાંચ હજાર ત્રણસો જ મળ્યા ખાલી, અને મારો ખર્ચો કેવડો થઈ ગયો એ જોતા નથી. સ્થળ ઉપર આવીને કેટલું કેટલા એકર જમીન છે અને હકીકતમાં કેટલા મળવા પાત્ર છે એ પેકેટ મંજૂર કરવા જોઈએ. સરકારને નમ્ર અરજ છે કે તાત્કાલિક આનું પેકેટ જાહેર કરે અને સ્થળ ઉપર જઈ અને જે તે સ્થળ ઉપર જે બનાવ બનેલો છે, જે ધોવાણ થઈ ગયેલું છે, એ ધોવાણનું ધ્યાનમાં લઈ અને હકીકત શું છે એ કરી અને પેકેટ જાહેર કરે ને તો યોગ્ય છે.
તલંગણા આખામાં ત્રણ હજાર વીઘા જેવું આ ધોવાણ થયેલ છે, છતાં પણ સરકારે કોઈ આવ્યું નથી, કોઈ હા સર્વે કરવા કોઈ આવ્યા નથી. અને સર્વે કરી જાશું કરી જાશું કરે છે, પણ સર્વે કર્યું નથી, તો અમારે એમાં રિપેર થાય કે એમ નથી. તમે જુઓ તો ખ્યાલ આવે, રૂબરૂ આવવું નથી. અને સરકારને પેકેજ કા સહાય કરવી છે તો સહાય કરવી તો તાત્કાલિક કરે તો અમે રિપેર કરી શકીએ, નહીંતર શેના કરી શકીએ? અમારી પાસે કાંઈ છે તો નહીં.
ચોમાસું પાક તો ખેડૂતોને નિષ્ફળ ગયો છે, પરંતુ બીજી વાવણી કરવા નવી સિઝન લેવા માટે ખેડૂતોને સહાયની તાતી જરૂરિયાત છે, કારણ કે ચોમાસું સિઝનમાં તો બિયારણ, ખાતર, દવા સહિત બધો જ ખર્ચો માથે પડ્યો છે. હવે નવી સિઝન માટે સરકાર ક્યારે અન્નદાતાને આ આફતમાંથી ઉગારે છે તે જોવું રહ્યું. Dinesh Chandravadiya, Zee media, Upleta.